નમસ્તે વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પરીક્ષા 2024 ધોરણ 11 અને વિષય ગુજરાતીના નવી બ્લુપ્રિન્ટ 2024 પ્રમાણે જે મિત્રો આવેલી છે તેનો સચોટ સમજૂતી મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી. વિદ્યાર્થી મિત્રો, તમને એક સલાહ આપવામાં આવે છે કે તમે નવી બ્લુ પ્રિન્ટ પ્રમાણે જ તૈયારી કરજો, જેથી કરીને તમને પરીક્ષાની અંદર કોઈ તકલીફ પડે નહીં. ધોરણ 11 વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહ માટે ગુજરાતી પ્રથમ ભાષાનું પ્રશ્નપત્ર આ પ્રકારે આવશે. હેતુલક્ષી પ્રશ્નો 22માંથી 21 લખવાના છે, જેના 15 ગુણ છે. અતિ ટૂંક જવાબી પ્રશ્નો 14માંથી 13 લખવાના છે, જેના 13 ગુણ છે. ટૂંક જવાબી પ્રશ્નો 3 લખવાના છે, જેના 3 ગુણ. એટલે કે મિત્રો, અહીં તમારે કુલ ગુણ જે છે 6 છે, એટલે કે તમારે 2 લખવાના રહેશે. લાંબા પ્રશ્નોની વાત કરીએ તો 5માંથી 3 લખવાના છે અને જેના 9 ગુણ મળવાપાત્ર રહેશે. નિબંધ પ્રકારનો પ્રશ્ન 1 લખવાનો રહેશે અને જેના 7 ગુણ રહેશે. પદ્ય વિભાગ 10 ગુણ, ગદ્ય વિભાગ 10 ગુણ, વ્યાકરણ 10 ગુણ, અર્થગ્રહણના 10 ગુણ અને લેખન સજ્જતાના 10 ગુણ રહેશે. એટલે કે 5 વિભાગના 10 10 ગુણ પ્રમાણે આપણું 50 ગુણનું પેપર આવશે. હવે મિત્રો, આપણે વાત કરીએ તો પાર્ટ એ એ પદ્ય આધારિત 1થી 7 પ્રશ્નો રહેશે. વિભાગ બી ની વાત કરીએ તો એની અંદર ગદ્ય આધારિત 10 ગુણ અને પાર્ટ સી વ્યાકરણ આધારિત 10 ગુણ. સેક્શન ડી અર્થગ્રહણના 10 ગુણ રહેશે અને મિત્રો, લેખન સજ્જતા 10 જે છે તે ગુણનું રહેશે. પ્રથમ પરીક્ષાની વાત કરીએ તો જૂનથી સપ્ટેમ્બર માસ સુધીનો અભ્યાસક્રમ પૂછાશે. હવે આપણે પ્રશ્નપત્રનું માળખું જોઈશું તો વિભાગ એની અંદર શું પૂછાશે? મિત્રો, ખાસ સમજવા જેવી બાબત છે. તમારો પ્રશ્ન નંબર 1 જે છે એ કર્તા, કૃતિ, મૂળ કૃતિ અને સાહિત્ય પ્રકાર આધારિત પ્રશ્ન પૂછવાનો રહેશે અને તેનો 1 ગુણ રહેશે. પ્રશ્ન નંબર 2 અને 3 સાચો વિકલ્પ પસંદ કરીને લખવાનો છે. પ્રશ્ન નંબર 4 અને 5 એક વાક્યની અંદર ઉત્તર લખવાનો છે. પ્રશ્ન નંબર 6 3-4 વાક્યની અંદર ઉત્તર લખવાનો છે, જેના 2 ગુણ રહેશે. અને પ્રશ્ન નંબર 7ની અંદર તમને એક અથવામાં પ્રશ્ન મળશે, જેનો સવિસ્તાર લખવાનો રહેશે જવાબ, જેના મિત્રો 3 ગુણ રહેશે. હવે વાત કરી લઈએ વિભાગ જે છે તે આપણો વિભાગ બી ગદ્ય આધારિત રહેશે. પેલો પ્રશ્ન નંબર 8 કર્તા, કૃતિ, મૂળ કૃતિ અને સાહિત્યનું સ્વરૂપ આધારિત પ્રશ્ન પૂછવાનો રહેશે. પ્રશ્ન નંબર 9 અને 10 ચાર વિકલ્પમાંથી એક વિકલ્પ લખવાનો રહેશે. પ્રશ્ન નંબર 11, 12 એક વાક્યની અંદર લખવાનો રહેશે અને તેના 1 ગુણ છે. પ્રશ્ન નંબર 13 3-4 વાક્યમાં અને પ્રશ્ન નંબર 14 અથવામાં મળશે અને સવિસ્તાર લખવાનો રહેશે, જેને આપણને મિત્રો 3 ગુણ પ્રાપ્ત થઈ શકે છે.
વિદ્યાર્થી મિત્રો, વિભાગ સી વ્યાકરણ આધારિત રહેશે. પ્રશ્ન નંબર 15, 16 અને 17 તમારે સમાનાર્થી લખવાના રહેશે. 18, 19 અને 20 વિરોધી શબ્દ જે છે તેનો વાક્યનો અર્થ ન બદલાય તે રીતે ફરીથી વાક્ય લખવાનું છે. પ્રશ્ન નંબર 21, 22 અને 23 શબ્દ સમૂહ માટે કોઈ પણ બે શબ્દ સમૂહ લખવાના છે. પ્રશ્ન નંબર 24 અને 25 તળપદા શબ્દનો શિષ્ટ રૂપ આપવાનું છે. પ્રશ્ન નંબર 26 અને 27 સાચી જોડણી જે છે તે તમારે લખવાની રહેશે. પ્રશ્ન નંબર 28 અને મિત્રો 29 તો શબ્દનો અર્થભેદ લખવાનો છે. પ્રશ્ન નંબર 30ની અંદર રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યનો પ્રયોગ કરવાનો છે. પ્રશ્ન નંબર 31માં પ્રત્યય, 32ની અંદર સંયોજક, 33ની અંદર વિભક્તિનો પ્રકાર અને 34માં સંયોજક મૂકવાનો રહેશે. હવે વિભાગ ડી ની વાત કરીએ તો આપેલા પાઠ્યેતર પદ્યના આધારે પ્રશ્નોના જવાબ એક વાક્યમાં લખવાના છે અને પ્રશ્ન 35, 36, 37 અને 38. પ્રશ્ન નંબર મિત્રો 39, 40, 41 ને 42 એક ગદ્યખંડ આપેલો હશે અને તેના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. પ્રશ્ન નંબર 43ની અંદર આપેલા બે વાક્યની અંદર યોગ્ય વિરામ ચિહ્નો દર્શાવી અને ફરીથી તમારે એ વાક્ય લખવાના રહેશે. વાત કરીએ તો વિભાગ ઈ લેખન સજ્જતા છે. આપેલી પંક્તિઓનો વિચાર વિસ્તાર મિત્રો ખાસ સમજી લેજો. પ્રશ્ન નંબર 44 આપણો વિચાર વિસ્તારનો રહેશે અને તેના 3 ગુણ મળવાપાત્ર છે. પ્રશ્ન નંબર 45ની અંદર આ જગ્યા ઉપર તમને 3 નિબંધ આપવામાં આવશે અને 3માંથી કોઈ પણ એક નિબંધના આપેલા મુદ્દા પરથી નિબંધ જે છે તે લખવાનો રહેશે, જેના મિત્રો 7 ગુણ જે છે તે મળવાપાત્ર છે. તો મિત્રો, આ પ્રકારે આપણું જે છે તે સંપૂર્ણ પ્રશ્નપત્રનું સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીંયા પેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મિત્રો નવી બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું સોલ્યુશન મેળવી શકો છો. જો મિત્રો તમારે બ્લુ પ્રિન્ટની જરૂર હોય તો આના ઉપર આપેલી જે એન્ડ સ્ક્રીન છે તેના ઉપર ક્લિક કરી અને મેળવી શકશો.